એ વગાડો વગાડો.
તો રવિ શેઠ જોડે જઈએ.
રવિ શેઠ, રવિ શેઠ,
શું થયું?
મન તમે લગાતો,
અમારે નતલ ચાલો છે.
એ નકલ નહીં કરતો, પેલા જેવો હ.
તમે લગાશો, તમે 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 લાદું છું મારે.
તામે લગાડશું.
હા તો લાદુ હોય તમે.
ઓ લવી શેઠ, લવી શેઠ, લવી શેઠ, લવી શેઠ, લવી શેઠ, રવિ શેઠ, મારે બે
આ મારો દીતલો આવી ગયો, મારો દીતલો આવી ગયો, મારો દીતલો. મને બે દે દીતલા, બે દે
મારે નોકરીની જરૂર છે.
કઈ દે.
કઈ જશે?
અમને બી
આમ
તમારું શું થશે?
નોકરી તમને બી આલ દે તું.
આમ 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 પૈસા.
આમાં બી તમે લાદવાનું છે,
હા,
ઓ રવિ શેઠ, રવિ શેઠ, પૈસા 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 કેટલા મળશે?
તમે લાદવાનું છે અમારે.
શેઠ શેઠ, પૈસા કેટલા?
નવ હજાર દે.
ઓ શેઠ, ઓ શેઠ, ઓ શેઠ, તમે લાદવાનું છે અમારે,
નવ હજાર, નવ હજાર, નવ હજારમાં મસ્ત અચ્છી નોકરી.
એ જ બોલો, એ જ
તમે લાદવાનું છે.
એ જ બોલો.
મન લાખી લો,
નવ હજાર દેવાના,
હે,
નવ હજાર.
નવ હજાર લેવાના
હા,
પગાર ત્રીસ દિવસનો.
યાર, તમારે હાલવાના, અમારે લેવાના નહીં, તમારે હાલવાના. હા,
આપણે કામ કરવાનું તો આપણને લેવાના.
તમારે કામ કરવાનું ને ડાલ્યો તો ને
મને લાખી લો, મને.
દારૂડિયો કોને કે છે?
તને
એટલે આને સમજાવે, દારૂડિયો કે છે.
એ લાલુ લે નહીં, લાલુ નહીં, સાદો માણસ છે, સાદો માણસ.
સાદો સાદો એમ.
હા, સાદો માણસ છે.
દારૂડિયો બારૂડિયો કહેવા નહીં.
મત મત
આ તો તામે લગાવી દઈએ તામે. આ તોતલાને ઘરે મોકલી દો.
જા તું ઘરે જા, જા તું ઘરે જા.
જા તોતલા, હું તે જ તું, હું જે જઉં ને એ જ કરવાનું.
તને તને પોતાને આજે
શેઠ છે તો શું દારૂડિયો કે દારૂડિયો થોડી કે કામ કરવા આવ્યા તો કામ કરીશ, એને કહી દે દારૂડિયો ના કે.
તો તો કામ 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 આવતા આવ્યા તો ભાઈ કામ તો કરવું પડશે ને.
શેઠ હોય તો એના ઘરને આપણે આપણી મહેનતના પૈસા લો છો.
તારે કરવું બધું કર, હું તો કરવાનો છું.
એટલે શું બોલે છે કોઈ ખબર નહીં પડતી મને તો.
હું તે જ છું, હું જે કામ કહું એ જ કામ કરવાનું.
તું ઠેઠ છે, ઠેઠ છે. શું કામ કરવાનું?
હું જે કહું એ જ તે કરવાનું.
તું જે તે એ માટે કરવાનું.
તમે તો કાલ ઉઠીને એમ કહો સંડાસ સાફ કરજો, અમે સંડાસ સાફ કરશું
એવું નથી કરવાનું. તું
તો
કામ બતાવ તું.
હું કામ બતાવો?
એટલે આ તોતરા જોડે ત્યાં કામે લઈને આયા તમે
એટલે તોતલા બોલ ને તું બી તોતલા બોલ.
તો ઓ તો તે કામ બતાવો પેલા, કામ બતાવો,
લ્યા.
કામ બતાવ તમ.
તે દો દો હા દો હા દો.
કામ કામ બતાવો પેલા.
આ ડોલો તો અમે ખાધો હતો તો કઈ પી દીધો.
હું ખાધો છું લ્યા, હું ખાધો છું.
આ તો પી દીધો છે.
સાદો હા,
નહીં પીતો, ખાધો છું.
હા, તમને તામ બતાવું.
પીધેલું નહીં.
બતાવો, કામ બતાવો જલ્દી.
આ ધામડો ઉથાલનો હે,
આ ધામલો લગાવવાનો.
ઉઠાવવાનો છે, ઉઠાવવાનો,
તાવ થવાનો, તાવ થવાનો,
ઉખાડવાનો છે, ઉઠાવવાનો.
તો ચાલી લગાવવાનો, તો ચાલી લગાવવાનો.
ઉઠાડવાનો.
ઉઠાય તો ખરી, ઉઠાય
પણ પેલું ધારી લાવો હમણાં, આમ ટસકો
ઉઠાવો
આ ધામલો ક્યાં લગાવવાનો છે?
મારવાનો પણ.
આને, ઉઠાવો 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 આમ.
અરે બે છોડો ને તમે, એટલે છોડો.
તોતી ના જતો તોતી.
તો આ તો અમારું કામ નથી આવું, અમને આવું ના આવડે.
કરંટ આવશે, કરંટ.
પણ ઉઠાવવા નહીં એમ કે ધાર્યું લઈને ટસકો મારવાનો.
આવડી તમને ના ફાવે.
હા, અરે ધાર્યું લઈને આવો, આમાં ટસકો મારે એક.
ઢાલ્યું ઢાલ્યું કાપવાનું ઢાલ્યું.
આ લાકડું થોડી છે,
તમે આમ ઉઠાડવાનું વાત કરો, ઉઠાઈ દઈએ ને.
અલ્યા આ તો ઉછલો નહીં લ્યા.
ઉઠાડવાનું તો ઉઠાડવાનું, ઉઠાડવાનું.
શું કે છે?
ઉતાલવાનો છે, ઉતાલવાનો આમ.
આમ ઊંચો કરવાનું કે
હા, નિકાલવાનું કે હે.
આ ઊંચો કરીને આના ઊંચો કરીને કાઢવાનું કે છે, તો આ કોણ નેકાળે?
તો આ નિકલ દો ધામલો.
તો તામ આપ્યું તો તામ કરો ને.
હવે હેડો, મહેનત કરો તોય જોઈએ, હેડો નીકળે તો.
તો જોઈ લઈએ આપણે. ભાઈ તો કશું નકલ જતા રહેવું હવે.
અલ્યા બોડામ જો આવું કામ જ
એ ના, ઉભા રહો
અમે
ધામલો નેકળતો નહીં, તમે હવે નોકરી આયા.
ઉભા રહો. આ છોકરાને થોડો આમ આગો રાખો, આવતા રહો પાછા એક વાર હેડો, આવતા રહો, હેડો આવતા રહો.
અરે ઓ તે તે આ તો અમને ના આવું ના આવડે, નહીં એ કરતો.
આ નહીં ચાલતો. ચલો બીજું તામ આલું.
બતાવો
ચલો
જાઓ છોકરાઓ, ઘરે જતા રહો તમે.
તો તમે જતા જતા જાઓ, અમે કામ કરીને આવીએ.
ચલો,
રવિ તે આ સાદો માણસ છે ને, આ બે વર્ષ પીને આયા.
આ બેરો છે.
હા, પીને આયા.
આ તો તમે તમે લાગી જાઓ.
બતાવ દો તો આમ
ઓલું પાનું લેતા એના ટાયર કાઢી નાખો.
આ તાય ઊંચું કરી દેવાનું છે.
તારે કાઢવાનું છે,
કાઢવાનું, બહાર નીકાળવાનું,
હા, તાધવાનું છે,
કાઢવાનું કે ઊંચું કરવાનું?
પાનું લેતા કાઢીને આપી દો.
તાધવાનું હોય.
ઊંચું કરવાનું, ઊંચું કરવાનું.
બેલ કાઢવાનું કહેતા તમે.
હા, તું કામ કર બસ.
નથી જાતું, નથી જાતું. ઊંચું કરો, ઊંચું.
હા યાર,
અલ્યા તમે આ બે ઓલું બોલે છે પાછું.
ઘડીકમાં ઊંચું કરવાનું, ઘડીકમાં કાઢવાનું છે.
અલ્યા કામ કરાવશે નહીં, પૈસા આપશે નહીં
આ બે ઓલો ક્યાંથી આવ્યો તો?
પાછું સાધવાન તેમ પછી
ખોટો.
ઓ કાકા, આજો હવે હવે કાઢવા દઈએ છીએ, બરાબર?
કે ઊંચું કરવાનું,
તાઈ તાધવાનું નથી, તાઈ ઉપાડવાનું છે, ઉપાડવાનું છે.
તો ઉપર આમ બે એ ચલો ચલો કાકા, ઉપર આપણે ચલો.
ચલો બતાવું, ચલો. આલું તાઈ આ ઉપાડવાનું છે.
ટાયર પાવાનું કે આવું પાવાનું?
તારે તારે તો
એના માટે મારે ખેંચવા જવું પડશે
એટલે એટલે
તારે તારે ના આવતું થાય.
લાગે છે એવું.
આ આટલા બધા વાળા ના ઉપલો થાય.
આવો ટાયરને મારવા, અરે ટાયરને
તારે ના
અલ્યા
મારવાનું હ.
નીકળે.
ટાયર ઉપર તું હોય, આના ફોડવું પડે લ્યા.
આને આને કાઢવું પડશે તો જેક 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 લાવવું પડશે.
ઉપાડવું તો પડતે જ ને. ના, ઉપાડવું પડતે જ. હા, તો ગેટ,
અલ્યા ભાઈ, તારો નશો ઉતરી જાય ના આવવા ઉપડે.
જેક ઊંચો કરવો પડશે.
તો ગેટ,
હવે પણ ઊંચું નહીં જાતું.
તો ગેટ લાવું, તો ગેટ.
જેક ભાઈ, જેક જેક.
પણ થયું ગેટ.
અરે જેક જેક.
એટલે તમે આગળ લો, એટલે તમે આગળ લો, હું ઊંચું કરું આજ તો તો ખાલી
એટલે આ બેવલો તો ત્યાં આવ્યો.
એ ઊંચું કરા.
એ એકલા ઊંચો કરશે.
લે તાલે હોતા છે આ તો
અરે કાકા, તારો રસ્તો બી ઉતરી જશે એમાં.
લાગે બધા પીવાઈ ગયું.
આ બેવલાને સાઈડમાં લઈ લો.
તારો રસ્તો બી ઉતરી જશે.
તો અહીં તો ત્યાં ને અંદર ઘૂસી ના જાય.
અને આ નોકરી આ કઈ કરાશે ને, ખોટા પૈસા આપશે ને.
તમે તમે બીજું કામ બીજું કામ બતાવો,
હવે બીજું કામ બતાવું.
બીજું કામ બતાવો.
એક વાર તમે ઊંચું કરો તો
ચાલો તો અમે જોઈએ.
મારથી જાતું હોત તો તમને શું લેવા લઈને આવતો?
તમે બીજું કામ બતાવો, અમારે આ નહીં થાય.
ત્યાર વળી
અને અમારા પૈસા લઈ લો,
કામ ચાલ્યું નથી અને પૈસા દેજો.
પૈસા જોઈએ.
પૈસા જોઈએ મને.
રાત દસ પેલા માં જવું પડશે પીવા. લે તું તો નેચો લે.
એટલે એ
હા, પૈસા લાય લ્યા, પૈસા લાય. આટલી મહેનત કરાવી
આ તારા
એમ તને
ગામનો.
આ કાકાને આ કાકાને પકડી રાખો ને.
પીલાવું, એમ તને પીલાવું.
પીલાવો ને.
પૈસા લાય તું.
બીજું કામ બતાવું.
બીજું કામ બતાવો અને પીવડાવો આમાં
હા, બીજું કામ બતાવું.
પેલા આ પૈસા તો આલો પેલા મને.
કાકાને.
બધા અંદાજ મળશે, બધા
પૈસા લે દે લ્યા, પૈસા.
પૈ પૈસા આ પૈસા આલ દે હેડો.
અંદાજ,
પૈસા પહેલા પૈસા દો, પૈસા દો પેલા.
બધા અંદાજ મળશે, બધા અંદાજ મળશે.
અંદર
કામ બતાવું. ચલો ચલો, પાછા ચલો
બતાવો તમે, બતાવો.
ચલો ચલો. આ નામ ભૂતવાનું છે,
દેખાડો પેલા મને આવે કે નહીં આવે તો હું દેખી લઉં.
નામ ભૂતવાનું છે.
આવું તે યાર, આવું કામ દામ અમારે કામ દામ કરવું નથી. પૈસા લાય તું, પૈસા લાય, પૈસા લાય, પૈસા પૈસા
પૈસા લાય ને લ્યા તું. આટલી બધી આમથી આમ દોડાવે.
ઊંઘાડો ને, ઊંઘાડો,
આપીએ,
કામ કરશો તો પૈસા મળશે.
ઊંઘાડો ને, ઊંઘાડો પેલા ઊંઘાડો.
પૈસા પૈસા જોઈએ, પૈસા જોઈએ,
અહીંયા હુઈ જા. ઊંઘાડો જ મારવાનો, હુઈ જા.
કામ કરો તો પૈસા મળે ને.
આના લ્યા ફરકા લ્યા, પાંચ પાંચ પૈસા આપતા નહીં આપે.
પૈસા જોઈએ.
ઊંઘાડો ને, આરામ બેહાડો, પણ નીચે બેહાડો ને, નીચે બેહાડો ને, નીચે બેસી
આ મહેનત કરાવે હે? હે, આવે કોકને કામ
પૈસા લાય,
નીચે.
કરાવે.
પૈસા લાય તો મારા.
અ દાદા તમે બી સુધારો ને.
પૈસા આપતો
પૈસા લાવો, પૈસા પૈસા
પૈસા લાવો.
હા, પૈસા કામ કરો તો પૈસા મળે.
અલે ઓ આ કાકા, આ
પૈસા પૈસા
પૈસા
ડોહા ગોડો છે લે. આ ગોડા ડોહા હું લેવા વાદે તમે ગોડા બનાવી જો આર્યો તો.
પૈસા લાવો, પૈસા.
પૈસા લાય લે મારા પીવાના.
આ તો તે
એ ડોહા સીધો રે ને કે
તો તું પૈસા લાય, તું પૈસા લાય.
અલ્યા, કેટલી મહેનત કરાવીને
હું આના પૈસા આલું લે.
અમે
તું આપી દે પૈસા.
અલ્યા પણ આર્યો ગોડો છે, ઓની વાતે તમે ચોકન ગોડા બનો છો?
અમે આમ કરે, આમ ગયા, આમ ગયા.
ઓલા ધોબલા ઉપર આવે, ટાયરો ને એકડાવે.
અલ્યા પણ હું કહું તો છું.
આ પણ આ ઘોડો કેવાય, અહીંયા ખુરશીમાં આખો બેઠો તો છે જેમ.
ખોટીમાં આખો દિવસ બે છે જેમ.
અલ્યા પણ ગોડો છે, એનો સેટ બીજો છે એર્યો.
આ ઘોડો ક્યાં આવું કામ બતાવ્યું અમન, આવું બતાવ્યું, ઘોડો કેવાય ને.
અલ્યા તમને ગોડા બનાવીને જ્યો છે આર્યો,
આ એવું લાગે આપણા પૈસા ગયા,
એનો સેટ વાયકન રહેતો જ નહીં.
વિશાલ, વિશાલ, આ માલ છે.
આપણા પૈસા ગયા.
એ આ તને ઓળખાવા લાય પૈસા.
એટલે એ
ઓય આના પકડો, આના ઓળખાવા નામ લેરો.
ઉભો તો ચાલ, ઉભો તો ચાલ.
પૈસા તું લાય ભાઈ, પૈસા.
ઓય પૈસા આના જોડે.
પૈસા લાય તો પૈસા લાય.
પૈસા આપી દે તું ભાઈ.
કામ પૈસા મળે
પૈસા તું લાય.
પૈસા આપી દે કામના.
કામ કરો.
તું પૈસા લાય.
એ કામ તો લો,
કામ ચાલ્યું, મેં પૈસા લાય.
લે એ લે એ ગાડી અલે મરી જા અલે.
એ ડોહા, એ ડોહા, બારમું હું લેવા હોની છે
કામ તો લો,
લે કાકા લાલુ લ્યા.
લે.
પેલો મરી જશે હમણાં.
મળી જા અલ્યા. પૈસા આપડા પટ આના જોડે લેવાના પૈસા ઓળખા પૈસા લાય, પૈસા લાય.
અમારા આપે તમારું નામ આવી જશે. તો પેલા પેલા મજૂર લઈ ગયો પૈસા.
કોલર ખોલે નહીં નથી થાપ ભેગો કોણ મુડા
લે પૈસા લે, એ પૈસા
પૈસા લાય, પૈસા લે.
ખુજવાડી નાખ.
એ લાલુ કાકા, એ લાલુ કાકા,
હા ના પૈસા. એટલે આર્યો ડોહો ગોડો છે, આર્યો આને કશું ખબર નહીં.
પૈસા લાય, પૈસા લાય, તું પૈસા પેલા.
અલ્યા આ કાકા ભા હોંભળો, તમે સમજણા છો, હોંભળો મારી વાત.
પૈસા.
આ કાકો ગોડો છે,
કામ ચાલુ નહીં.
કોણ મુડા ખુજવાડી નાખે તાર. હોંભળો, જો આ કાકો ગોડો છે અને જો આ ગોડાન વાદે તમને આર્યો ગોડા બનાવી જાવ. આર્યો શેઠ બીજો, આનો શેઠ બીજો છે, એના હોય રહેતોય નહીં શેઠ.
આ ગોડો હોય તો ગોડો કોમ બતાવે, ગોડો કોમ બતાવે.
એટલે પણ તમે ગોડા નું વાદે હું લેવા ચડો છો? વાળી કોણ કોમ કોમની વસ્તુ છે જ ને હોય તો તમે હો ને કોમ કોમ કરવા આવ્યા છો?
અલ્યા કરો તમારે કરો, હું તો જઉં ઘરે જો.
હા તમને જાય ઓળખે એમ કહું હું.
એટલે મને નહીં ઓળખતો હોય તો તમારે આમ
આપણા પૈસા જતા આપણે બી હવે ઘરે જાઓ.
હેડતા તો હેડો હવે.
કાકા આપણે બી ઘરે જાઓ.
ગોડાન વાડે ગોડા બનાવે.
પણ મારી પોટલીના પૈસા, મારી પોટલીના પૈસા લાય તું.
લે
લે આ ડોહાન લઈ જા ને તો બારમું હરવું પડશે તારે. હેડજે
ના પણ પૈસા આના પોટલીના પૈસા લેવાના એટલે લેવાના.
પૈસા લેવાના મારે. દસ રૂપિયા લાય, દસ રૂપિયા ખાલી દસ રૂપિયા લાય તું.
જા, એ ડોહા જોડે જા. ગોડો બનાવે.
તેના દો રૂપિયા ત્યાંથી
મારી પોટલીના પૈસા લાય. મારી પોટલી તો પી ગયો હે.
આ કોણ હોય?
મારી પોટલી લાય, પોટલી લાય એટલે પોટલી લાય.
એમ ઘરે જતે એમ તો તું આ લદ્દા બે લદ્દા
કાકા બહુ કાકા બહુ થઈ ગયું. કાકા એ ગોડો. હા કાકા તમે સમજો, એટલે થોડું સમજો, એ ગોડો. હા હવે
પણ મારી પોટલી યાર દસ રૂપિયા તો હાલ છે.
લદ્દા એને અહીંથી
આ મારા જોડે જ નહીં તો એટલે કોમ કરવા આવ્યો તો હું.
તો મારે દસ રૂપિયા પોટલી લેવાની હે.
લઈ દા, લઈ દા, લઈ દા,
શેઠ બને તો પૈસા લે અમને જોડે.
પૈસા લાય, પૈસા લાય, પૈસા.
લઈ દા.
પૈસા અલ્યા
હું બે પીને આવું, બે ખાલી બે ખેંચવા જાવ પૈસા મારે.
અલ્યા બાબા આટલું તો ફૂલ રેડી હો તમે.
હજી બે ઓછી પડે તો મારે બે ખેંચીને આવું બે.
અલ્યા હું ઓછી પડે. આ તો હટ લઈને ઘરે આવજો હો ને.
આમ હું આવતું જા.
તે ઊંધું સીધું કામ કરીને આવતા.
ના ના, તું જા, તું ચલે જા
હા લડતા બડતા નહીં કોઈના જોડે. હારું.
જા. તો પેલા બે ખેંચી દઉં, પૈ દઉં બાર. મજા આવી ગઈ લે પીવાની તો પાછી. લે લે તું લે,
શું થયું પાછું તમને પાછા આયા? શું થયું?
તું મારા ભાઈબંધ છે ને,
હા તમે ભાઈબંધ તું
તો આપણે બે પીવા જાવ એ દારૂ.
ક્યાં ચાલી?
એટલે પેલા પીવાનું નહીં ધંધો ભાઈ. એટલે બે ખેંચી કે આવ્યો બે બે.
હે
તાર પીવે પીવે તું?
બીવું તું
આમ તો ના પાડતો નહીં પીતો, ના કે પીવું.
ઘડી ઘડી માર માર કરતી હે તો
તું અમે નાનો તો પાતો.
હા તો તો તારી લેવાનું તો જ તો.
આપલા પેલો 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 નહીં લા જોયેલો હતો દુકાનમાં, એ બે ખેંચના હું.
હા હા તો જ આલી.
પણ તું તો પીએ લે, તું નહીં પીતો, તું
હા હું પીવું છું.
તું નહીં પીતો, તું નહીં પીતો, નહીં પીતો તું. પાછું જૂઠું બોલે તો મને.
આ તો માલ માલ તારે તે આલી દીધું બોતાની જ
હું મારતો નહીં તને, હું તને સમજાવું છું, તું નહીં પીતો. તું આમ તાજ ના, મને બીક લાગે છે તારાથી. હું હજી પાછા કે એટલે આપણે પીને આવીએ, આપણે બે ભાઈ બંધ છીએ.
ચલો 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 ચલો.
એ વગાડો વગાડો.